નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર એકસો પચીસ અને એકસો છવ્વીસની જોગવાઈઓ જોઈશું. મિત્રો, એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી આગામી બધા અપડેટ છે આપને નિયમિત મળતા રહીએ. હવે જોઈએ આપણે કલમ નંબર એકસો પચીસની જોગવાઈઓ. હા, કલમ નંબર એકસો પચીસની જે જોગવાઈઓ છે એમાં ન્યાયાધીશોનો જે પગાર છે એની જોગવાઈ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિઓએ સંસદે કરેલા કાયદા પ્રમાણે પગાર ધોરણ આપવામાં આવશે. દરેક ન્યાયમૂર્તિને સંસદે કાયદાથી નક્કી કરેલા કે તે હેઠળ વખતો વખત નક્કી કરવામાં આવે તેવા વિશેષ અધિકારો, ભથ્થા, રજાઓ અને પેન્શન અંગેના હકો આપવામાં આવશે. બીજી જોગવાઈ એ છે કે ન્યાયમૂર્તિના વિશેષાધિકારો અથવા ભથ્થા કે રજા કે પેન્શન અંગેના હકોમાં તેમની નિમણૂક બાદ ગેરલાભ થાય તેવો કોઈ ફેરફાર કરી શકાશે નહીં. એટલે કે એકવાર એમની નિમણૂક થઈ પછી એમને જે મળવાપાત્ર ભથ્થા, પગાર વગેરે છે એમાં ગેરલાભ થાય એવો ફેરફાર કરી શકાતો નથી. જોઈએ કલમ નંબર એકસો છવ્વીસની જોગવાઈ, કામચલાઉ મુખ્ય ન્યાયમૂર્તિ નિમણૂક. ઘણીવાર એવું બને કે મુખ્ય ન્યાયમૂર્તિની ગેરહાજરીમાં એના માટે કઈ વ્યવસ્થા કરવી, તો એની જોગવાઈ કલમ નંબર એકસો ને છવ્વીસમાં કરવામાં આવી છે. ભારતના મુખ્ય ન્યાય ન્યાયમૂર્તિનો હોદ્દો ખાલી હોય, નંબર વન, કે આ હોદ્દો ખાલી હોય અથવા મુખ્ય ન્યાયમૂર્તિની ગેરહાજરીને કારણે મુખ્ય ન્યાયમૂર્તિ ગેરહાજર હોય અથવા બીજા કારણસર પોતાના હોદ્દાની ફરજો બજાવી શકે તેમ ન હોય ત્યારે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટના અન્ય ન્યાયમૂર્તિઓમાંથી જેને રાષ્ટ્રપતિ આ હેતુ માટે નિમે તે હોદ્દાની ફરજો બજાવશે. એટલે કે ટૂંકમાં કહીએ તો મુખ્ય ન્યાયમૂર્તિની ગેરહાજરીમાં, એટલે કે ગમે તે કારણસર એમની ગેરહાજરી હોય ત્યારે રાષ્ટ્રપતિ જેને નિમણૂક કરે તે સુપ્રીમ કોર્ટના અન્ય ન્યાયમૂર્તિ મુખ્ય ન્યાયમૂર્તિનો હોદ્દો સંભાળશે. એ જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. મિત્રો, બંધારણ માટે અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડાક સમયમાં ઝડપી તૈયારી કરવા માટે આ ખૂબ ઉપયોગી પુસ્તક છે. જ્યારે ડિટેલમાં અભ્યાસ કરવા માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું આ પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસ અંગેની માહિતી, ક્વિઝ અંગેની માહિતી તેમજ ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો દરરોજ મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી જુદી જુદી પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નોનો લિસ્ટ અહીંયા અમે આપ્યું છે, એ આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી એક બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જે ગુજરાતી ભાષા, gujarati vyakaran અને ગુજરાતી સાહિત્યને લગતી આ ચેનલ છે, જેમાં આને લગતી વિગતો મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તેનો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.